ભોલાનાથના કોમ્પ્લેક્સની આગળ લગભગ મોટા ભાગે જમણી સાઈડનો રોડ બહુ ખરાબ તૂટેલો છે. મોટા મોટા ખાડી ખાડા પડી ગયા છે. અનેક લોકો અહીંયા હીરા ઉદ્યોગમાં જતા હોય, બાળકોને સ્કૂલે મૂકવા જતા હોય તો બહુ તકલીફ પડે છે. પણ અનેક વખત રજૂઆત કર્યા છતાં તંત્ર ધ્યાન દેતું નથી અને છેલ્લા સમયની અંદર આ લોકો મોટા મોટા કપસા અંદર પાથરીને ચાલ્યા ગયા છે. ત્યારે મોટા વાહન નીકળે ત્યારે ટાયરની અંદર કપસા ભરાય અને દુકાનની અંદર અને બાજુમાં જે રહેતા હોય એ લોકોને પથ્થર છૂટી અને વાગે છે. જો આમાં કોઈ પણ બનાવ બનશે તો કોણ જવાબદાર રહેશે?
અરે મુશ્કેલી તો બહુ પડે, કેટલા માણસો સાંજે પડી જાય છે, બે ત્રણ જણા તો પડી જાય છે રોડ ઉપર આખો દિવસની માલિક, બરોબર છે.
તંત્રને રજૂઆત કરી કે કેમ?
તંત્રને કેટલી ફેર રજૂઆત કરી છે, કેટલી વારંવાર રજૂઆત કરી છે, પછી કેટલાય તો આવી ગયા છે અહીંયા.
ઠેઠ ગઢડાના અવારનવાર બધા જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલ પડે છે અહીંયા. વારંવાર આવી રીતના ખાડા થતા અને પછી નગરપાલિકાવાળાએ મરમ્મત કરીને થોડા ઘણા ખાડા બૂરીને પછી પાછા જતા રહે છે. આવું બે પણ વર્ષથી થયા કરે છે, પણ રોડ નવો બનાવતા નથી.
વારંવાર અહીં કપસા નાખીને વયા જાય છે અને બધા કપસા આમાં આમાં ઉડે છે અને બહુ પાણી ભરાય છે. ઘણી વખત બધા લપસી પડે છે, ગાડીમાંથી વાંહે પાછળ આવતા હોય એ બી પડી જાય છે. અને આ આરસીસી રોડ તાત્કાલિક મંજૂર થાય કરો, આ બનાવી દો.